આ નીટની એક્ઝામમાં સાતસો વીસ માર્કનું પેપર હોય, મતલબ કે એક પ્રશ્નના ચાર ગુણ હોય. સાચો પડે તો ચાર પ્લસ મળે ને ખોટો પડે તો પોઈન્ટ પચીસ માઇનસ થાય. આ રીતની સિસ્ટમ હોય. હવે તમે કેલ્ક્યુલેટ કરો કે કોઈ વ્યક્તિને સાતસો અઢાર કે ઓગણીસ માર્ક કેવી રીતે હોય? કાં તો બધાય સાચા જ પડ્યા હોય ને જો એક ખોટો પડી જાય એટલે ચાર માર્ક તો ઈ જાય, એટલે સાતસો સોળથી નીચે જ આવે, કોઈ દિવસ ઉપર આવે નહીં. પણ મને એમ લાગે છે કે આનું પેપરનું માર્કનું સેટિંગ કરવાવાળો કોઈ આર્ટ્સનો માણસ હોય છે, નહીં તો આવી ભૂલ તો ન જ થાય ને એમ. પછી બાના બધાય કાઢે કે ભાઈ ગ્રેસિંગ આપ્યું ને આ આપ્યું ને તે આપ્યું. પણ હવે કેલ્ક્યુલેશન કરીએ તો આપણને એમ લાગે કે સારું કાંઈક તો લોચો છે જ. ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાયનું સ્વાગત છે. તારીખ છે તેર છ બે હજાર ચોવીસ અને આજથી બધાયની સ્કૂલો ખુલે છે. વેદુની સ્કૂલે ખુલે છે ને કાં વેદુ? વેદુને તો વાંધો નથી, પણ મેઇન અમારો મુદ્દો છે એ શિવ છે. એને સ્કૂલે પહોંચાડવો એટલે ઓલી બધી રીલોમાં જોઈને એવી રીતે ઉપાડવો જોહે, બે જણાને ટીંગાટોળી કરીને લઈ જાવો જોહે, તૈયા મેળ આવશે, નકર હું નહીં જાઉં, હું નહીં જાઉં. ગમે એટલી લાલચ આપો ને ચોકલેટ બિસ્કીટ તોય ના જ પાડે છે. હવે જોઈ શું થાય છે.
થોડા બે ત્રણ દી તો આ પાડે.
કાંઈ આ નહીં, ઘડીક આ પાડે, કંઈક જોતું હોય ને એટલી વાર આ પાડે ને એ દઈ દ્યો ને ખાઈ પી લે ને એટલે પાછો ના જ પાડે છે. એમ આ કન્ટિન્યુ આ નથી પાડતો.
હા.
એટલે જોવું જો હવે આજે શું થાય, ગમે એમ કરીને પહોંચાડવો તો પડશે જ. તો આ નીટની જે એક્ઝામની થોડોક વાતો બધી ચાલે છે, તો આવી જ એક્ઝામ સૌ પ્રથમ સૌ પ્રથમ તો હું હું જ્યારે બારમામાં હતો ને બારમું પતાવ્યું ને પછી અમારી વખતે આ કોર્સ બદલો હતો અને ગુજકેટની નવી એક્ઝામ આવી હતી ને તો આવું થયું હતું ને ત્યારે એડમિશનમાં સેલ્ફ ફાઇનાન્સ જે બધી પ્રાઇવેટ કોલેજો હતી ને એ બધી એક થઈ ગઈ હતી ને એને નક્કી કર્યું હતું કે અમે અમારી રીતે એડમિશન એક્ઝામ લેશું અલગ અને એ એક્ઝામને આધારે અમે પ્રવેશ આપશું. તો આવી રીતનું થયું હતું. એટલે ગવર્મેન્ટની કમિટી અને સેલ્ફ ફાઇનાન્સની બધી જે કમિટી હોય એ અલગ થઈ ગઈ હતી. સેલ્ફ ફાઇનાન્સની કમિટી અલગ થઈને પછી એક્ઝામ લીધી. વાઘોડિયામાં હતી એક્ઝામ, તો ત્યાં એક્ઝામ આપવા ગયો હતો અને સદનસીબ ગયો કે કમનસીબે છે, એમાં વળી કાંઈ આવડતું તો હતું ને, પ્રિપેરેશન કર્યા વગેરે જ ગયા હતા બધા, એવી જ રીતે હતા ધોયેલ મૂળા જેવા, તોય ખબર નહીં હવે વારો આવી ગયો તો મારે ખારા આવ્યા, કેમ આવ્યા એ ખબર નહીં. આ તો જે ટીક કરવાની સિસ્ટમ હતી તો એ ટીક કરી દીધા. તો જય માતાજી રોક્સ, જે આવડે એ લખી નાખ્યા, ન આવડે એમાં કંઈક ને કંઈક ટીક કરી લીધું હતું. હવે એ લોકોને પછી શું હોય જોવામાં, એને પાછું સેટિંગ હોય કે ભાઈ આને પૈસા દીધા, આ નંબરને આપણે આટલા દેવાના છે, કદાચ એમાં ક્યાંક ભૂલથી મારું નામ એડ થઈ ગયું અથવા તો કદાચ એટલા માર્ક આવી ગયા હોય કે હશે ભાઈ, તો એમાં પછી વારો આવી ગયો હતો.
એક મેડિકલ કોલેજમાં અઠવાડિયાનો યોગ હતો એટલે અઠવાડિયું ત્યાં ભણી લીધું. ત્યાં વળી પાછો કે કોર્ટમાં કેસ હાલતો હતો એક આ ગવર્મેન્ટ કમિટી કમિટી ને સેલ્ફ ફાઇનાન્સ કમિટી વચ્ચે, તો એમાં પછી ગવર્મેન્ટ કમિટીના તરફેણમાં ચુકાદો આવ્યો એટલે આ બધા જે એડમિશન હતા એ રદ થઈ ગયા ને ગવર્મેન્ટ કમિટીથી જે એડમિશન મળેલા હોય એ કમિ એ એ મુજબ પ્રવેશ બધાને આપવામાં આવ્યા. એટલે અઠવાડિયા લગી આપણે ભણીએ આવ્યા ને પછી આવી ગયા ને પછી જે અત્યારે સી એ લાઈનમાં ભણ્યા ને આવું બધું હતું. એટલે આવું બધું ઘણા અનાદિકાળોથી હાયલું આવે છે. ત્યાં કદાચ નાના પાયે હાલતું હોય, હવે થોડુંક કદાચ બની શકે કે મોટા પાયે હાલતું હોય છે. એટલે છે બધું આમાં. અને આજથી સ્કૂલ ચાલુ થાય છે એટલે બાળકોને દુખતા હૃદયે સ્કૂલે જવાની શરૂઆત થશે. ગમતું હોય ઘણાને ને ઘણાને ન ગમતું હોય. થોડાક મોટા હોય તો વાંધો ન હોય, એ બધાને રમવાનું ને એવું બધું મિત્રો સાથે મળવાનું ને એટલે માટે મજા આવતી હોય ને, પણ નાના હોય એ લોકોને તકલીફ પડે. પ્લે હાઉસવાળાઓને મોસ્ટલી સીવું જેવડા કે એવડા હોય એને. તો હવે આગળ વધશું ને બતાવશું કેવી ધમાલ કરે છે સ્કૂલ મોકલવામાં કે પછી શાંતિથી જાય છે એ જોઈએ. જોડાયેલા રહેજો. છોકરા વહેલા તૈયાર થઈ ગયા, કરી દીધા. આજ તો સાડા આઠ થયા છે. હવે જોઈએ આગળ શું થાય છે. બહુ આને કીધું નથી ને આને કહે એટલે તો ના જ પાડે છે. આમ મમ્મી પેલા માથું ઓરી દે, માથું ઓર લે.
એ તમે નતો દીધું ના.
ના ના, તેલ નાખવાનું જ જા, મેં તો એમને ઓરી દીધું તો હાલ.
તે ભલેનું દીધું.
પણ પેલા મમ્મી ઓરી દે, નકર છે ને હાલ વેદુને ખીજા હે હો. ત્યાં શું કરવા જવું છે? હમણાં વેદુનું પૂરું થાય ને એટલે તારો વારો, હાલ બેહી જા. તો મમ્મી કોને મૂકવા જાય એમ નહીં?
તને મૂકી જાવ પછી ગલું આવશે ને તાર તેડી જઈશ.
હા,
હજી નો આવે ગલું.
હજી અત્યારમાં ગલું નથી આવતા. ગલું છે ને બપોરે આવે. તું છે ને જઈને આવીશ ને પછી મારો દીકરો તો ડાયો.
ગલું સ્કૂલે જાય.
હા કાંઈ નહીં, પણ અહીં બેહી જા.
ત્યાં ટીચર ભેગા
તારા હાટું તારા હાટું ઓલી ચોકેટ રાખી છે હો. હા કાંઈ નહીં, માથું ઓર લે, માથું ઓર લે બટા. વેદુને મૂકવા જવાની, તને થોડો મૂકવા જવાય. હમ
મારો દીકરો ડાયો ડાયો છે. એને મોડે છે ને હમણાં મૂકવા જવું છે.
આમ જો,
એને છે ને હમણાં મારે મૂકવા જવું છે સ્કૂલે.
હું વાહેથી ધક્કો મારીશ, નકર ભેગું નહીં થાય.
પછી એને હે ને પછી એને ઓલું લઈ જવું છે હો મારે.
હા, ઓલી ઓલી ચોકેટ, જેલીવાળી ચોકેટ છે એ ખાય છે ને, એ લેતો આવું. હે
ઈ દઉં ચોકેટ દઉં તને?
તો ખીચામાં નાખીને લઈ જવાની હો.
ખીચામાં નાખ દેવાની. પછી એક સિક્કો આપીશ, જે જે કરવા જાય ને સિક્કો નાખ તો કાંઈ નહીં, તો કાંઈ નથી દેવું.
કાંઈ નહીં, બતાવવામાં ઘડી કે હવે તો બીજું શું ટાઈમ થાય એટલે સીધા ઉપાડવાના રહે.
વેદુને દઈશ. તો વેદુને દઈશ.
હા, વેલો તેડી હું કહીશ હો, હું કહીશ. એમ નહીં, હું કહીશ જા વેલો તેડી એમ મારો દીકરો રોતો હોય છે, ગમતું ન હોય સ્કૂલે એમ. એમાં વિદ્યા ન ઉતાર.
એ શિવું, આજ ક્યાં ગયો તો તું? હે, ત્યાં કોણ હતું? દીદીને ક્યાં મૂકી એવા? વેદુને વેદુને ક્યાં મૂકી એવા?
બધું બોલે.
સ્કૂલે શેમાં ગઈ?
બસમાં.
બસમાં બેહીન. અને તું
હું હતી.
તું શેમાં ગયો તો?
પીમાં.
પીપમાં ક્યાં ગયો? ટ્યુશનમાં મજા આવી? ત્યાં ટીચરે કયું ગીત ગવડાવ્યું? પોપટ મારો ભાઈ ઈવડું ગવડાવ્યું? પોપટ વાળો
પોપટ હા, બધી ગળે.
બધુંય ગવડાવ્યું. બધા છોકરા શું કરતા હતા? ભાગ ખાધો તો તે હું ભાગમાં લઈ ગયો તો?
અને મેં બિસ્તી ખાધી હતી.
અરે તારી ભલી થાય. બીજું?
અને મેં ચોકલેટ ખાધી હતી.
ચોકલેટી ખાવી હતી. હા લે લે. હવે કાલ કોણ મૂકી જાય? મમ્મી જ મૂકી જાય ને?
મમ્મી, હું ને આવવા ગયો તો તે તે ચોકલેટ નહોતી દીધી.
દીદી જ તી ઓલી જેમ્સ નહોતી દીધી આખું પેકેટ? એ પછી ક્યાં ન્યા ખાઈ ગયો તો?
અને વિસ્ટીંગ દીધું તું તો
ન્યા ઓલા છોકરા. હમ
ચોકલેટ લીધું.
જો મમ્મી તો કે છે આવીને ચોકલેટ દીધી હતી. હે, ખોટું કેમ બોલે?
મારાથી ખાવી.
હવે તો પાછું કાલ તને મળે ને, કાલ સ્કૂલે જા પછી. હવે છે જ નહીં, હવે નથી. બ્લેકમેલ કરીમાં ખોટા.
વેદુ તો હું
શિવ પૂછે છે વેદુ ક્યારે આવશે? બાંધવાનું એને મેળ નથી આવતું. કાં એને ટીવી જોવું હોય ને ટીવી મુકાય તો વેદુ એને માથાકૂટ કરવી હોય. વેદુ તું હું ઉઠીશ ને તો અહીંયા આવશે. હવે તમે ભેગા બહુ નહીં થાવ, આવું જ રહે બટા.
તમને તો સવારથી મહિના હતી, સાંજે ભેગી થાય.
હા, મને તો સવારથી ડાયરેક્ટ સાંજે મળશે. ચાલો તો થોડા ઘણા વાદળા થઈ ગયા છે અત્યારે, એટલે તડકો અત્યારે દેખાતો નથી, સેજ સેજ પવન છે. આગાહીઓ તો એવી આવે છે કે હવે પાંચ છ દી વરસાદ નહીં આવે, પણ હવે આગાહી પ્રમાણે ઘણીવાર થાય ને ઘણીવાર ન થાય ને આવું બધું ચાલતું હોય છે. વેદુબેન તો સ્કૂલે જતા રહ્યા છે હમણાં, તો એનું શેડ્યુલ એકદમ ટાઈટ થઈ ગયું થઈ ગયું છે. જેમ આમ મોટા ઓલા પીએમ કે એવી રીતનું હોય ને એવી રીતનું સવારના નવથી સાંજના આઠ સુધી કન્ટિન્યુ પેકે પેક શેડ્યુલ થઈ જાય. નવ વાગે ટ્યુશનમાં જાય, અગિયાર વાગે ટ્યુશનમાંથી આવે ને ટ્યુશનમાંથી આવ્યા પછી સાડા અગિયારે સ્કૂલે જશે, સ્કૂલે જાય સાડા અગિયારે, ત્યાંથી આવીને પછી વળી પાછી છ વાગે આવે ને છ વાગે આવીને ત્યાંથી ડાન્સ ક્લાસમાં સાત વાગે જાય ને સાત વાગ્યાથી આઠ વાગે પાછી ઘરે આવે. એટલે સવારના નવથી સાંજના આઠ સુધીનું શેડ્યુલ આખું ટાઈટ પેક થાય. એક વર્ષ આખું જે મજા કરી એ બધી હમણાં થોડાક ટાઈમ માટે આ બધું ડાન્સ ક્લાસ છે ને ટ્યુશન છે, એટલે થોડાક આઠ દસ દિવસ આ બધું ટાઈટ આવું શેડ્યુલ રહેશે, પછી ડાન્સ પતી જશે અને પછી ટ્યુશન જોઈએ, થોડોક ટાઈમ રાખીએ ને પછી ખેંચાવાનું થતું હોય તો ન રાખીએ, એવું પછી જોશું જેવી જ અનુકૂળતા. હા બોલ, શું આવ્યું હતું? આ ભાઈને થોડી તકલીફ થઈ હતી પણ વાંધો ન આવ્યો. રોતા રોતા ગયો તો પણ પછી થોડાક.
પપ્પા, લાગ્યું.
શું થયું તને?
લાગ્યું.
છી લાગ્યું? હવાર નહોતું કર્યું? કાંઈ વાંધો નહીં, હાલો આમનો આમનો રે. તો ચાલો, લાગે છે આટલું જ રાખશું આજ માટે. તો પાછા વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. આગળ કંઈ બતાવવા લાયક હશે તો બતાવશું, નહીં તો અહીંયા પૂરું રાખીએ.